ગાઈસ, તો કેમ છો બધા મારા ખેડૂત મિત્રો? તો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વરિયાળીની ખેતી વિશે. તો ચાલો મિત્રો, હું તમને પહેલાં તો બતાવું છું જે આ ખેતરની અંદર વરિયાળી છે એ વરિયાળી આખા ખેતરમાં કે કેવી છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અત્યારે જે આ વરિયાળી તમને જોવા મળી રહી છે એકદમ સારી અને હુંખરવામાં પણ બહુ સારી હુંખરે છે અને વિકાસ પણ બહુ સારો છે. તો મિત્રો, આજે આપણે હવે વાત કરીશું વરિયાળીની ખેતી વિશે અને વરિયાળીની અંદર કઈ દવા અને કયા ખાતરથી સારો વિકાસ અને સારો ફાયદો ખેડૂતને થાય છે અને કોઈ પણ જાતનો રોગ નથી આવતો વરિયાળીની અંદર, એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો, મારા વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, કે જેથી તમને પહેલાં તો જુઓ કે આ વરિયાળી તમને સરસ મજાની જોવા મળે છે, ઓની અંદર વિકાસ પણ બહુ સારો છે અને હાઇટમાં પણ હજુ બહુ સારી વધે છે અને એને ફૂલ આવી ગયા છે, એટલે કે એની જે માળો છે એના જે છોગલા છે એકદમ તૈયાર થઈ ગયા છે. અને એના છોગલાની અંદર અત્યારે હવે કે આ જે ઠંડીની ઋતુ છે, જે ઠાર પડી રહ્યો છે, એના કારણથી ગુંદીઓ પણ આવી શકે છે. તો એના માટે ગુંદીઓ ન આવે અને આપણી વરિયાળી ગુંદિયાથી દૂર રહે, એક્સ વાય ઝેડ ગમે તે રોગ હોય એનાથી સાવધાન રહેવા માટે આપણે શું કરવું જોઈએ વરિયાળીની અંદર, એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો દોસ્તો. તો જોયું કે દોસ્તો, તમે જે આ વરિયાળીને જોઈ રહ્યા છો, આ પહેલી વાત તો એ છે કે મિત્રો, જે આ વરિયાળી છે એનું નામ છે મઠડી વરિયાળી. તો મિત્રો હા, મઠડી વરિયાળી જે છે એની અંદર પણ આપણે મહેનત મજૂરી તો કરવી જ પડે, કારણ કે જો આપણે ખેતરની અંદર રોપીને નીકળી જઈએ તો એની અંદર ગમે તે ઘૂસી શકે છે, જંગલી જાનવર આવી શકે છે, રોજડા આવે છે અને આપણે ગમે તે રીતે નુકસાન થતું હોય છે ખેડૂતોને. તો આપણે હવે પહેલાં તો ઓની અંદર શું કરવાનું છે કે જે આપણે ખાવા માટે જે ગોળ લાવીએ છીએ જે કરિયાણાની દુકાનમાંથી, તે ગોળને ઓગાળી નાખવાનો છે. એટલે કે અંદાજે એક વીઘાનું વાવેતર જે વરિયાળીની અંદર કરેલું હોય તો એ પ્રમાણે બે કિલ્લા ગોળ લાવી અને ઓગાળી નાખવાનો અને એને ઓગાળ્યા પછી જે આ વરિયાળીના જે છોગલા તમને જોવા મળે છે, જે એની ટોસો જોવા મળે છે, એની ઉપર છંટાવ કરવાનો. એના ઉપર છંટાવ કરવાથી જે કે મીઠો ગોળ આવે છે એના કારણથી મા મધમાખી પછી બીજા જેવા ઘણા બધા માખીઓ આવતી હોય છે જે રસ લેવા માટે આવે છે, તે એ માખીઓ આ જે વરિયાળીનો છોડ છે, જે આ ફૂલડા તમને જોવા મળે છે એની આજુબાજુમાં બેસતી હોય છે, એટલે કે બમણાતી હોય છે. એના કારણથી જે વરિયાળીની અંદર નાની નાની જીવાત પડી હોય, કોઈ મેલો પડ્યો હોય અને જે ગોળ આપણે છાંટ્યો હોય એને ચૂસવા માટે આવતી હોય છે. એટલે મિત્રો, ગુંદીઓ તો એવી રીતે આ મખીઓ જે બેસે એના કારણથી ગુંદીઓ આવતો નથી અને એ વરિયાળીને વરિયાળીની અંદર એ ગોળ એ બહુ સારું કામ કરે છે અને વરિયાળી પણ વિકાસ સારો કરે છે. અને બીજું દોસ્તો, હવે કે કદાચ જે આ વરિયાળીનો તમને છોડ જોવા મળે છે, આ છોડની અંદર જે એના પત્તા જે આવે છે, જે આ થડની અંદર જે નીચેના ભાગમાં જે પોદળા છે, કદાચ આપણા જે આ પત્તા કાળા પડતા હોય, પીળા થઈને ગરી જતા હોય, તો એના માટે શું કરવું? કારણ કે એની અંદર મેલો વધારે હોય, એના કારણથી પીડાશ પકડતી હોય વરિયાળી, તો એના માટે આપણે શું કરવું એ વિશે પણ આજે વાત કરીશું. તો કે પહેલાં જે કે મિત્રો અત્યારે આપણે હજુ જે વરિયાળી છે એની અંદર કદાચ મચ્છી વધારે પડી ગઈ હોય તો એની અંદર જે પચાસ ટકા જે પાવડર આવે છે એ એને ભંભરાઈ દેવો, એટલે કે છોડ ઉપર આપણે આખા ઉલની અંદર ભંભરાઈ દેવો, એનાથી વરિયાળીની અંદર મચ્છી નહીં પડતી. અને બીજું જે કાળી કાળી ટીકીઓ પડી હોય છે એના માટે, તો એના માટે મિત્રો જે એમ પિસ્તાલીસ જે પાવડર આવે છે, આપણે ઘણા બધા ખેડૂતો જીરાની ખેતીમાં, એવી ઘણી અલગ અલગ ખેતીઓમાં એમ પિસ્તાલીસ પાવડરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જે કે એમ પિસ્તાલીસ પાવડર જે આવતો આવે છે એને આપણે બાકસના જે બે ખોખા છે એ એક પંપની અંદર ખાલી કરી હલાવી અને વરિયાળીમાં છંટાવ કરવાથી એ પણ રોગને અટકાવવામાં આવે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. આ અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોની અંદર લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ના ભૂલતા, અને આ ભાઈને સપોર્ટ પણ દિલથી કરજો. તો ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. આજના વિડીયોમાં આટલું જ.